ભૂંગળા બંધ કરો તો જ પાણી ખેડૂતને મળશે. અમારે ખારું પાણી પીવાનું, મીઠું પાણી પીવાનો હક નથી. બોલો.
નમસ્કાર મિત્રો, આ તમે વિડીયો જોયો, આ છે હળવદનો. આજે નવનિયુક્ત સાંસદ જે ચંદુભાઈ શિહોરા હળવદ તાલુકાના કેદરિયા ગામના છે, એટલે હળવદના જ વતની છે. હવે આ ચૂંટણી જીતા ત્યાર પછી જે છે આ પ્રથમ વખત હળવદમાં તેમનો અભિવાદન સમારોહ જે છે તે હળવદ ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જોકે મિત્રો, મોટાભાગના નેતાઓને એવું હોય છે કે ભાઈ જીતી ગયા પછી જ આપણે સર્વે સર્વા છીએ, તો એ નેતાઓએ સમજી લેવાની જરૂર છે કે તમે કંઈ જ નથી, તમને લોકોએ મત આપ્યા છે એટલે તમે નેતા બન્યા છો, એટલે તમે જે કંઈ છો એ છો. બાકી મતદારો તમારી પાસે ન હોય તો તમે કંઈ જ નથી. આ મિત્રો વાત મેં એટલા માટે કરી કે હળવદ બ્રાહ્મણી 2 ડેમ છે હળવદનો, તો એના હેઠવાસના જે કંઈ ગામો છે તો એ ગામોના ખેડૂતો પાછલા 5, 7, 10 દિવસથી કહી રહ્યા છે કે ભાઈ બ્રાહ્મણી 2 ડેમમાંથી પાણી આપો, અમારે સિંચાઈ માટે પાણી જોઈ છે, વાવણીનો આ સમય છે, અત્યારે કંઈક વાવશું તો છોકરાને અમે બધા જે છે એ હાઈતમ આઈટમ કરી શકશું. જો કે આ નેતાઓ કોઈનું સાંભળતા નથી. આજે અમે જોયું હતું તો ખેડૂતો જે છે 11 વાગ્યાથી નેતાઓની બધાની રાહ જોઈને બેઠા હતા. ત્યાર પછી ચંદુભાઈ જે સિંહોરા સાંસદ છે આપણા, ત્યાર પછી પ્રકાશભાઈ ધારાસભ્ય છે આપણા, કાંતિલાલ અમૃતિયા મોરબીના ધારાસભ્ય છે, હંસાબેન પારઘી આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ છે, રણછોડભાઈ દલવાડી કે જે આપણા મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ છે, બ્રિજેશભાઈ મેરજા કે જે રાજ્યના પૂર્વ મંત્રી છે. તો આ બધા નેતાઓ જે છે હળવદ સર્કિટ હાઉસમાં, કારણ કે આજે અભિવાદન કાર્યક્રમ હતો એટલે ત્યાં આગળ બધા બેઠા હતા. પછી ખેડૂતો ત્યાં રજૂઆતો કરવા આવ્યા તો એક દ્રશ્ય અમે જોઈએ તો અમને પણ ખરેખર મિત્રો એવું થયું કે હા, આવું તો ન હોય. નેતાઓ જે છે એ સોફા માથે ને શેઠિયું માથે બેઠા હતા અને ખેડૂતો જે છે બાપડા બિચારા થઈને હેઠે બેઠા હતા, કંઈ પાથરેલું નહીં, નેતાઓ આગળ પગ હેઠે આ બાજુ ખેડૂતો બેઠા હતા. એટલે આવું બધું છે મિત્રો. એટલે એ આપણે સાઈડમાં મૂકી હકીકત આજ જે ઘટના બની છે એની વાત કરીએ તો આજે હળવદ ભાજપ દ્વારા ચંદુભાઈ શિહોરા સાંસદ તરીકે ચૂંટાયા તો તેમનો અભિવાદન સમારોહ હળવદ શહેરમાં જે દૂધમલી હનુમાનજી આવેલા છે, મયુર ડેરી આવેલી છે, તેની બાજુમાં આગમન પાર્ટી પ્લોટ છે, ત્યાં આગળ તેમના અભિવાદન સમારોહનું જે છે મિત્રો એ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોણ કોણ હાજર રહ્યા તેની પણ મિત્રો માહિતી આપી દઉં તો આ કાર્યક્રમમાં કચ્છના સાંસદ જે વિનોદભાઈ ચાવડા છે, સાથે સુરેન્દ્રનગરના સાંસદ એમનો જ કાર્યક્રમ હતો એટલે ચંદુભાઈ શિહોરા હતા, ધારાસભ્ય પ્રકાશભાઈ હતા, ધારાસભ્ય કાંતિભાઈ હતા, ધારાસભ્ય જીતુભાઈ હતા, તેની સાથે મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પણ હતા, જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ પણ હતા, જયંતિભાઈ કવાડિયા પણ હતા, જિલ્લા ભાજપના બંને મહામંત્રીઓ જે છે એ પણ હતા, સાથે હળવદ તાલુકાનું અને શહેરનું જે સંગઠન હતું એ પણ હતા, કાર્યકર્તાઓ પણ હતા અને આની સાથે દસક જેટલા ગામના ખેડૂતો પણ હતા. કાર્યક્રમ 6 વાગ્યાની આસપાસ ચાલુ થવાનો હતો, પરંતુ આ 10 ગામના જે બ્રાહ્મણી 2 હેઠળના જે કંઈ ગામો છે એ ખેડૂતો કહી રહ્યા છે કે સિંચાઈ માટે પાણી આપવું, બ્રાહ્મણી 2 ડેમમાંથી પાણી છોડો, જેથી જે છે વાવણીને એવું કરી, પરંતુ આ નેતાઓ કોઈનું સાંભળતા છે નહીં. આજ રજૂઆત કરી તો એવું કહેવાનું થયું કે ભાઈ તમે ગાંધીનગર આવજો, આપણે ત્યાં રજૂઆત કરશું. તો પછી તમને મત દઈને ચૂંટાયા છે શા માટે? તમને એટલે તો ખેડૂતોને ગાંધીનગર ના આવવું પડે એટલે તો તમને બધાને મત દીધા છે, ખેડૂત વતી તમે રજૂઆત કરો. પણ એમાં ખેડૂતોને કંઈ યોગ્ય લાગ્યું નહીં એટલે ખેડૂતો આજે અભિવાદન સમારોહ હતો ત્યાં આગળ ગયા જય જવાન જય કિસાનના નારા બોલાવતા હતા. એટલે કાર્યક્રમ અડધો કલાકથી કલાક જે છે મોડો ચાલુ થયો, કારણ કે નેતાઓ આવ્યા જ નહીં, એમને બીક લાગી કે ભાઈ નકામો વિરોધ કરશે. એટલે પહેલાં ખેડૂતોને સમજાયા કે ભાઈ જે કંઈ તમારો પ્રશ્ન છે એ તમારો પ્રશ્ન અમે સાંભળશું, પરંતુ તમે કાર્યક્રમ ચાલુ રહેવા દો. ત્યાર પછી કાર્યક્રમ પૂર્ણ થયો એટલે પછી ખેડૂતો રજૂઆત કરવા ગયા તો ધારાસભ્ય જે કાંતિભાઈ ને ધારાસભ્ય પ્રકાશભાઈની તરત ત્યાંથી વહી ગયા. ખેડૂતોની રજૂઆતો સાંભળીને ખેડૂતોએ જય જવાન જય કિસાનના નારાને બોલાયા. ત્યાર પછી સાંસદ ચંદુભાઈ છે તો એમને અને જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ છે તેમને આ દસક ગામના ખેડૂતોએ ઘેરી લીધા, ઉગ્ર રજૂઆત એમને કરી. એ આ વિડીયોમાં પણ મિત્રો તમે જોવો છો. ત્યાર પછી જે છે એ ખેડૂતોનું કહેવાનું એ થાય છે કે તમે આવા સત્કાર કાર્યક્રમો જે કંઈ કરવાના હોય તમે બધા કાર્યક્રમો કરો, મત જે છે ચંદુભાઈને અમે પણ દીધા હતા. તો પછી આ બધા કાર્યક્રમો જે છે એ તમારે પછી 5 મહિના પછી કે મહિના દી પછી 15 દી પછી કરો તો એની સામે કંઈ વાંધો નથી, પરંતુ ખેડૂતોને જો તમે એક દી કે બે દી કે પાણી નથી વહેલું પહોંચાડતા તો એ ઘણું નુકસાનકારક છે. એટલે આવી ખેડૂતોએ જે છે મિત્રો ઉગ્ર રજૂઆત કરીને નેતાઓ જે છે ને આ નેતાઓને ખેડૂતોએ બતાવી દીધું છે કે ભાઈ તમે કંઈ પણ હોય પરંતુ અમે મત દીધા છે ને એટલે તમે છો, અમારો સપોર્ટ છે ને એટલે તમે બધા નેતાઓ બન્યા છો. એટલે હવે મિત્રો ખરેખર જોવાનું એ છે અને અમે પણ મિત્રો જોઈ છે કે બ્રાહ્મણી 2 ડેમમાં અત્યારે ધાંગધ્રા બ્રાન્ચની કેનાલનું પાણી ત્યાં નાખવામાં આવે, જામનગર રિલાયન્સને પાણી આપે છે, બીજે પીવા માટે અહીંયા પાણી આપે છે. ડેમનું લેવલ કહી રહ્યા છે કે ભાઈ 42 મીટરનું થાય ને પછી આપણે પાણી જે છે એ ખેડૂતોને આપીએ. 41 હતું, 42 થયું તો વળી પાછું જામનગર પાણી છોડી દીધું એટલે અત્યારે 41નું લેવલ થઈ ગયું. એટલે હવે ત્યાં આગળ જે છે લેવલ વધે તો ખેડૂતોને પાણી આપે ને જો નર્મદા કેનાલમાં પાણી છોડે તો વળી થઈ શકે છે. અને એક વાત હકીકત એ છે મિત્રો કે પાણી આપવું હોય તો એના રસ્તા છે, એ અમે પણ જોયું છે. આપણે કેનાલોનું કામ નહીં ચાલુ હતું, પ્રકાશભાઈને અને અધિકારીઓને બોલાવીને કીધું કે ભાઈ તમે ફટાફટ કામગીરી ચાલુ કરો, ફટાફટ કામગીરી પૂર્ણ કરો, નહીંતર ખરેખર શું બધી પરિસ્થિતિ હતી એ સમયની આપણને ખબર છે. એટલે આવું છે મિત્રો, આજે ખેડૂતોએ જે છે ને ખેડૂતોએ એમનું અસલી પાણી બતાવ્યું છે અને નેતાઓને કહી દીધું છે કે ભાઈ તમે જે હોય તે તમારા જે કંઈ કાર્યક્રમો હોય તે અમે સાથે છીએ, તો એવું તમે ન માનતા કે અમે ડરપોક છીએ, જરૂર પડે તો અમે તમારી સામે પણ છીએ. આજે હળવદના ખેડૂતો જે છે ને મિત્રો એને સાબિત કરી દીધું છે. આભાર મિત્રો.